સુરતના અવધ ઉથોપિયા રોડ પર બેદરકાર નબીરાએ અકસ્માત સર્જ્યો હતો. જોકે માલેતુજાર પરિવારે દીકરાને બચાવવા તેને ખેંચ આવી હોવાની વાત ઉપજાવી હતી. સુરતમાં મોટા ઘરના નબીરાઓની બેદરકારીના કારણે વારંવાર અકસ્માતની ઘટના બને છે, ત્યારે સુરતમાં અવધ ઉથોપિયા રોડ પર અકસ્માત સર્જાયો હતો. મોડી રાત્રે મહિન્દ્રા બીઈ છ કારના ચાલકે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતનો મામલો દબાવી દેવાનો પ્રયાસ કરાયો હતો તેમ માલેતુજાર પરિવાર દ્વારા યુવકને ખેંચ આવી હોવાની વાત ઉપજાવવામાં આવી હતી. અકસ્માતમાં નબીરાએ પાર્ક કરેલી કારને અડફેટે લેતા મોટું નુકસાન થયું હતું. તો અકસ્માત સર્જનાર કાર ચાલકને ઈજાઓ થઈ હતી. બનાવને લઈ પોલીસને જાણ થતાં પોલીસે સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ અજય ચોકસી છે ને હું અહીંયા ઘણા વર્ષોથી રહું છું. આ બિલ્ડિંગ ઓછામાં ઓછું ઓગણીસો ને ચાલીસથી પચાસનું છે. બિલ્ડિંગ થોડું હલી પણ ગયું છે, પણ મેટ્રોવાળાએ અમને જરા સપોર્ટ માટે એમ કીધું કે તમે આ ખાલી કરી આપો તો અમે તમને પૂરું ગ્રાઉન્ડ કરી આપે. ને અમે એ લોકો મેટ્રોવાળા અમને પૂરેપૂરું કોઓપરેટ કરીને અમને બહાર રહેવાનું પણ આપ્યું છે ને સારી જગ્યાએ રહેવાનું, અને અમે એમને ફૂલ સપોર્ટ કરીએ છીએ, કારણ કે બાજુમાં જ અમારા ઉર્જાની બાજુમાં જ અમારું પોલીસ સ્ટેશન પાસે એનું મેટ્રોનું સ્ટેશન આવે છે. અને આ સુવિધા માટે આપણે પબ્લિકની સુવિધા માટે અમે આને પૂરેપૂરો સપોર્ટ આપ્યો છે, એટલે અમને બહુ સારું લાગે છે ને અમને સારી રીતે એ લોકો ટ્રીટ પણ કરે છે. ને જે બી બિલ્ડિંગમાં જે બી થયું હશે રિપેર કરવાનું, તે પૂરેપૂરું એ લોકો રિપેર કરવા બી તૈયાર થઈ ગયા છે. એટલે
દાદા, કેવો અનુભવ રહ્યો જ્યારે અ, ધ્રુજારી પણ આવી હતી બિલ્ડિંગ અને એક, અ, એક આંચકા, ભૂકંપના આંચકા જેવું?
ત્યારે અમને થોડો વાઇબ્રેટ, આ ભૂકંપના આંચકા જેવું લાગેલું હતું, પણ પછી અમને બી એમ થયું કે થોડું સેફ સાઈડ થઈ જઈએ તો અમે વધારે સારું. એટલે મેટ્રોવાળા જે અમને પ્રપોઝલ આપેલી છે એ પ્રપોઝલમાં અમે મંજૂર કર્યું છે ને અમને બહુ સારી જગ્યાએ એ લોકો રહેણાંક, ખાવા પીવાનું બધું જ એમને આપ્યું છે. સારી રીતે અમને ટ્રીટ કર્યા છે અમને.
દાદા, કેટલા કેટલી બિલ્ડિંગો છે એ જે ખાલી કરાવી છે અને કેટલા રહીશો હશે આશરે?
હમણાં અમે બે બિલ્ડિંગ છે, આમાં આમાં ત્રણ ફેમિલી જઈએ છીએ. ત્રણ ફેમિલી સિવાય બીજું કોઈ રહેતું નથી. બાકી બધા બોમ્બે ને બધા શિફ્ટ થઈ ગયા છે. ને અમારું બાપ દાદાનું બિલ્ડિંગ છે ને આ બિલ્ડિંગ ઓગણીસો ઓગણએંસીનું બનેલું છે.
દાદા, બિલ્ડિંગમાં તિરાડો પણ પડી ગઈ છે.
એ તિરાડો પડી ગઈ છે. એ તિરાડો પણ એ લોકોએ કીધું છે કે અમે તમને એને રિપેર કરી આપશે.
ઓકે.
મારું નામ દક્ષાબેન વૈરાગી, રામજી મંદિરમાં રહું છું, નીચે ઓવારા પર.
મારે શું થયું છે અત્યારે? શું ઘટના બની છે ભાઈ?
ઘટનામાં શું છે, આ નીચેથી મશીન જવાનું, એની બાજુમાં જ મારું મંદિર ને મકાન છે, તે મને પ્રોબ્લેમ છે.
શું તમને શું તકલીફ થઈ રહી તમને અત્યારે? શું?
તકલીફ ના અત્યારે કોઈ નહીં મળે, પણ જ્યારે મશીન જાય ત્યારે મને આ બિલ્ડિંગની બીક લાગે છે. આ બિલ્ડિંગ જૂની છે ને, આ આ બિલ્ડિંગ છે ને, એની બીક લાગે. એ જૂની બિલ્ડિંગ છે, બીજું કશું નહીં મને એની મને બીક લાગે. બીજું મને સેફટી જોઈએ કંઈ પણ.
મેટ્રો સેફ્ટી નથી આપી તમને?
હવે એ લોકો આ બધાને બધાને વચ્ચે બધા હોટલમાં મોકલી આપ્યો. અમને તો કઈ નહીં, અમને તો કઈ એ કે તમે આવે ત્યારે કહેશું, પણ જ્યારે ક્યારે આવે મશીને, ક્યારે અમને ક્યાં નીકળવું અમે?
ઓકે.
તેનું તો મને કઈ નિવારણ તો જોઈએ ને.